નવ હાંકળે બાંધેલો પાડો, ચારે પગે કેડે અને ડોકે અને નાકમાં નથ પહેરાવેલી, નવ હાંકળે બાંધેલો અને પાડો ત્યાંથી નવે નવ હાંકળું તોડાવીને ભોંયરાની મારી પાછી માંડ્યો ભાગવા. ભાગવા માંડ્યો ને તેથી મારી ભગવતી ચામુંડાને કાઠી દરબારે એટલું કીધું કે એ માં, દુનિયાની માલિપા કાળા માથાના માનવીનો દર દાગીનો જાય તું જો કદાચ ચોરને પસાડીને લાવતી હોય, મારી આ તો તારું બાનું છે અને તારું બાનું ભાગશે તો દુનિયામાં તને માનશે કોણ? અને તેથી મારી ચામુંડાએ ચોટીલાના ડુંગરાની માથેથી ગેબી અવાજ કર્યો, કાઠી દરબાર, આજ કદાચ મારી પંચાલની ભૂમિકાની માલિપા મારો પાડો ભાગે અને અહીંથી હું ચામુંડા મારા મોઢાને આમ પોળું કરું બાપ. સાહેબ, એનું રૂપ કેવડું હોય છે દરબાર, આ પાડો ગમે ત્યાં ભાગી ગયો જાય, પણ અહીંથી હું બેઠી બેઠી મારા મુખને પોળું કરું અને જો ખરિયા હોતો ન ખાઈ જાવ તારી ચામુંડા. અને સાહેબ, પાડો ઊંચું પૂંછડું લઈને ભાગવા માંડ્યો ને મારી ચામુંડાએ ચોટીલાના ડુંગરા ઉપર બેઠા બેઠા પોતાનું મુખ આમ પોળું કર્યું ને, નાની એવી માખીને જેમ માણસના મોઢાની માલિપા માખી વહી જાય એમ ચામુંડાએ પાડાને પોતાના મુખની માલિપામાં લઈ લીધો. નવ હાંકલું હતી ને, નવ હાંકલું તો મારી જોગમાયા ડાબી જમણી દાઢની માલિપા મારી ચામુંડા ચાવવા માંડી ગઈ બાપ.
ઘરે મારા
જવા.